ખેરાલુ શહેર અને આસપાસ બેફામ વૃક્ષ છેદનને લઈ કોંગ્રેસ નેતાની પ્રતિક્રિયા સામે આવી. ખેરાલુ આસપાસ થઈ રહેલા બેફામ વૃક્ષ છેદન અને લાકડાની હેરાફેરી કરતા ટ્રેક્ટરોને લઈને કોંગ્રેસ નેતા મુકેશભાઈ દેસાઈની પ્રતિક્રિયા સામે આવી છે.
આ વૃક્ષછેદન તો પાછલા ઘણા ટાઈમથી, ઘણા વર્ષો ચાલી રહ્યું છે. નીચેથી મોડી ઉપર સુધી હપ્તારા ચાલે છે, જેના કારણે કોઈ પણ જગ્યાએ વૃક્ષછેદન પર કંટ્રોલ નથી. તમે સાંજે 7 વાગ્યા પછી જુઓ, રાત્રે 7થી 8 વાગ્યા સુધી તો ઓછામાં ઓછો રોજનો 15થી 20 ટ્રેક્ટર લીલા ઝાડોનું કટિંગ થઈ અને યોગ્ય જગ્યાએ પહોંચી રહ્યું છે. તો આ બધું જ મિલીભગત છે, કારણ કે જે કોન્ટ્રાક્ટરો ઝાડો કાપી રહ્યા છે એમને પણ મજા આવે છે કે રાત્રે કરો એટલે કોઈ ચિંતા નહીં, અને અધિકારીઓ પણ એમને સૂચના આપી તમે તમારે રાતે જવાનું એટલે કોઈ અમારે પણ કોઈ વચ્ચે અડચણ આવે નહીં. એટલે નીચેથી મોડી ઉપર સુધી હપ્તારા ચાલે છે, જેના કારણે પ્રકૃતિનો જબરજસ્ત નુકસાન થઈ રહ્યું છે અને એના કારણે આ પર્યાવરણ નષ્ટ થાય એટલે વરસાદ ના આવે અથવા તો પોલ્યુશન વધે, આવા અનેક પ્રશ્નો જોઈ રહ્યા છીએ. તો ગુજરાત સરકાર અને નીચેના મોટા અધિકારીઓ એ બધા જ લોકો આમાં સામેલ છે અને આ જે કંઈ ખતમ કરવાનું ચાલે છે, પણ ષડયંત્ર ચાલે છે, જે પ્રકૃતિ ઉપર કઠોરાઘાત થઈ રહ્યો છે. મોટી મોટી વાતો કરવાની કે આમ કરશું આમ કરશું, પણ વાસ્તવમાં કંઈ થતું નથી. અને દિન પ્રતિદિન આ વિસ્તારમાંથી પણ જેમ જે રીતે કચ્છમાં બધું ખતમ થઈ ગયું, રણ બની ગયું, એવી રીતે આપણા વિસ્તારમાં પણ ભવિષ્યમાં રણ બની જાય એવા પ્રકારનો માહોલ બનતો જાય છે. અને ક્યાંક ને ક્યાંક તંત્ર નીચેથી મળી ઉપર સુધી ઓખે પાટા બાંધી અને બેડા કાને બધું ભૂગું તંત્ર બની ગયું એવું લાગી રહ્યું છે.